હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો અત્યારે આપણે હવે બપોરની ટિફિન બનાવી રહ્યા છે. તો આજે તો આપણે બનાવશું નવી વેરાયટીનું શાક, બરાબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, હું તમને બતાવું કે નવી વેરાયટી કઈ છે, બરોબર?
તો આજે આપણે બનાવશું મુઠિયા બટેકાનું શાક. તો એના માટે મેં ચણાનો લોટ લઈ લીધો છે અને ગેસ ઉપર બટેકા બફાવા માટે રાખી દીધા છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો.
અહીંયા આપણે બધા મસાલા નખાઈ ગયા છે. તો પહેલાં છે ખાંડ, મીઠું, મરચું, ગરમ મસાલો, અજમો, ધાણા જીરું, હળદર, હિંગ અને ખાવાનો સોડા અને આદુ મરચાં. અને અહીંયા આપણે કોથમીર અને મેથી ધોઈને લઈ લીધી છે. ને આમાં છે આખા ધાણા ને મરી પાવડર, મરી તીખા આપણે ખાંડીને લઈ લીધા છે. અને ખટાશ માટે આપણે એમાં એક લીંબુ નીચવશું. તો ચાલો, આપણે ફટાફટ લોટ બાંધી દઈએ. હવે આપણે બધા મસાલાને મિક્સ કરી દીધા છે ને મેં આમાં થોડુંક એટલું તેલ નાખેલું છે. હવે આપણે કોથમીર અને મેથીને નાખી દઈશું. આપણે મુઠિયા બની ગયા છે અને બાકીના મેં તળવા માટે રાખી દીધા છે. તો અહીંયા મુઠિયા આપણા તળાઈ રહ્યા છે. આપણે મુઠિયાને ધીમા તાપે તળશું, તો તમે જોઈ શકો છો. ને અહીંયા આપણા બટેકા પણ બફાઈ ગયા છે. બટેકામાં મેં ત્રણ સીટી કરી લીધી છે. હવે બધા મુઠિયાને આપણે ધીમા તાપે તળી લઈશું. તો અહીંયા આપણે હવે મુઠિયા સરસ મજાના બનીને તૈયાર થઈ ગયા છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાના મુઠિયા છે. અને આપણે બટેકાને પણ બાફી લીધા છે. અને બાકીના છે એ મસાલા છે. આમાં ટમેટાની ગ્રેવી છે, કોથમીર ને બાકીના બધા મસાલા છે, લઈ લીધા છે. તો આપણે શાકનો વઘાર કરી લઈશું. તો અહીંયા આપણો વઘાર થઈ રહ્યો છે. તો આમાં આપણે નાખી દીધો છે મેથી, રાઈ, આખા મરચાં, તમાલપત્ર ને કઢી લીમડીના પાન. આપણે આમાં નાખી દીધી છે હિંગ અને લીલા મરચાં ને આદુની પેસ્ટ. તમે લસણ ખાતા હોય તો તમારે લસણ પણ નાખવાનું. નાખશું આપણે ગ્રેવી. અહીંયા આપણા મસાલા હવે થઈ ગયા છે. ધાણા જીરું, લાલ મરચું, હળદર ને મીઠું નખાઈ ગયું છે. તો હવે સરસ રીતના આપણે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં નાખશું મેથી. લીલી મેથી નાખી રહી છું. તમારી પાસે કસ્તુરી મેથી હોય તો તમારે કસ્તુરી મેથી નાખવાની.
હવે આપણે એમાં નાખશું મુઠિયા. હવે એમાં નાખશું આપણે બટેકા. અહીંયા આપણે મુઠિયા બટેકા નખાઈ ગયા છે. તો હવે સરસ મજાનું આપણે બધું મિક્સ કરી દઈશું. અહીંયા આપણું બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે નાખશું પાણી, કેમ કે આપણે રસાવાળું કરવું છે શાક, એટલા માટે હવે આપણે પાણી નાખશું. તો અહીંયા હવે આપણું પાણી નખાઈ ગયું છે. હવે આપણે ઉકળવા માટે રાખી દઈશું. મેં ઢાંકીને ઉકળવા માટે રાખી દીધું છે. હવે 10-15 મિનિટ આપણે ઉકળવા દઈશું. તો અહીંયા સરસ મજાનું આપણું શાક ઉકળી રહ્યું છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું શાક. હવે આપણે એમાં નાખશું ગરમ મસાલો, ખાંડ ને લીંબુનો રસ ને એકવાર સરસ રીતના હલાવી દઈશું. તો મુઠિયા બફાઈ જાય ને થોડું ઘણું પાણી આપણે હોય એ બળી જાય પછી આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ઉપરથી કોથમીર નાખી દઈશું સરસ મજાની. તો અહીંયા આપણી કોથમીર નખાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણે બટેકા મુઠિયાનું શાક એકદમ બનીને તૈયાર છે. હું તમને બતાવું તો આ તમે જોઈ શકો છો. દાણા મુઠિયાનો તો તમે ઘણીવાર ખાધું હશે, પણ બટેકા મુઠિયાનો તમે ક્યારેય ન ખાધું હોય તો તમે પણ એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે ટિફિન ભરી દઈએ. તો આ તમે જોઈ શકો છો, કેટલું સરસ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે, મુઠિયા બટેકાનું શાક. તો તમે પણ એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો મારી રીતના. ને તમને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા આપણે સરસ મજાના ભાત પણ બની ગયા છે ને આ સરસ મજાની દાળ અને આપણું આ બટેકા મુઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા છે આપણે સરસ મજાની ઢીલી ખીચડી અને આમાં છે બીટ, ગાજર અને ટમેટાનું સલાડ છે ને અહીં છે રોટલી. તો આ બપોરનું ટિફિન બનીને આપણે તૈયાર થઈ ગયું છે. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિન ભરી દઈશું.